તો ફ્રેન્ડ્સ, ફ્લાવરનું શાક તો બધાના જ ઘરે બનતું હશે, તો આપણે આજે નવી રીતથી બનાવીએ છીએ ફ્લાવરનું શાક. એની માટે મેં અહીંયા આગળ ફ્લાવર લીધું છે, જેને તમે જોઈ શકો છો આ રીતે મોટા મોટા ફૂલ કાઢીને કટ કરી લીધેલું છે. સાથે 2થી 3 નંગ મોટા બટાકા લીધા છે, એને પણ મેં મોટા પીસ રાખીને કટ કરેલા છે. તમે જોઈ શકો છો ને આ રીતે. એક મોટી સાઇઝની ડુંગળી છે, એને ફાઇનલી ચોપ કરેલી છે મેં. એ જ રીતે ટામેટાં 2 નંગ મીડિયમ સાઇઝના છે, એને પણ ચોપ કરેલા છે. એક નંગ કેપ્સિકમ છે અને લસણને આદું છે. હવે સૌથી પહેલાં આપણે અહીંયા આગળ ફ્લાવરને ફ્રાય કરી લેવાનું છે, ડીપ ફ્રાય કરવાનું છે. જો તમારે તેલ વધારે પેલું તળેલું ના રહેવા દેવું હોય તો તમે 2 વખત થઈને ફ્લાવરને ફ્રાય કરો છો, એ રીતે કરી લેવાનું છે. આ રીતે આપણે એને ફ્રાય કરી લેવાનું છે, પણ મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાનું છે કે જેથી કરીને થોડું ચડી પણ જાય, નહીં તો પછી એની જે દંડી છે તે બધી કાચી રહી જશે. એટલા માટે આપણે એને આવી રીતે તળી લેવાનું છે અને તળાઈ જાય, આ રીતે ગોલ્ડન કલરનું થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. હવે એ જ તેલમાં આપણે અહીંયા આગળ વઘાર કરીશું. એની માટે મેં અહીંયા જીરું લીધું છે. જીરું આપણું સંતળાઈ જાય એટલે આપણે અહીંયા આગળ જે આદું અને લસણ લીધા હતા એની મેં પેસ્ટ કરી લીધેલી છે, તે એડ કરીશું. એને પણ આપણે થોડી થોડી સાંતળી લેવાની છે અને એ આપણી સંતળાઈ જાય, તમે જોઈ શકો છો, એટલે આપણે જે ડુંગળી ઝીણી સમારીને લીધી હતી એ એડ કરી લેવાની છે અને એને પણ સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. જો તમે જોઈ શકો છો હવે ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે એટલે હવે આપણે અંદર ટામેટાં એડ કરી દઈશું. અહીંયા આગળ મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. હવે ટામેટાને પણ આપણે પ્રોપરલી ચડવા દઈશું, કૂક થવા દઈશું અને ટામેટાં જલ્દી ચડી જાય એટલા માટે આપણે અહીંયા આગળ મીઠું ટામેટાં અને ડુંગળીના ભાગનું એડ કરી લઈએ છીએ. મીઠું નાખવાથી ટામેટાં જલ્દી ચડી જશે એટલા માટે આપણે અત્યારે મીઠું એડ કર્યું છે. હવે આપણા ટામેટાં ચડી ગયા છે એટલે આપણે અંદર બેઝિક મસાલા કરી લઈએ. કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે મેં, હળદર પાવડર છે, ધાણા જીરું એડ કરીશું. હવે આ બધા મસાલાને આપણે પ્રોપર હલાવી અને સાંતળવા દઈશું. થોડાક શેકાય એટલે આપણે એમાં હવે પાણી રેડી લઈશું થોડુંક. અહીંયા આગળ આપણે અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે કે જેથી કરીને મસાલા એકદમ બળી ના જાય અને એનો ટેસ્ટ સરસ આવે ઉકળે તો, એટલા માટે. હવે આપણા જો તમે અંદર પાણી એડ કર્યા પછી ગ્રેવી જેવું થઈ ગયું છે ને, હવે આ સ્ટેજ પર આપણે જે બટાકા મોટા કટ કરીને લીધા હતા એ એડ કરી લઈશું અને બટાકાને પ્રોપરલી ગ્રેવીમાં મિક્સ કરી લઈએ છીએ. આપણે એને હલાવી લઈશું. આ રીતે આપણે એને એ કરી લેવાના છે હલાવીને, અને એને થોડું હવે બીજું હાફ કપ પાણી એડ કરી અને ઢાંકી અને ચડવા દઈશું, બટાકાને કૂક થવા દઈશું.
આપણા બટાકા હાફ કૂક થાય, તમે જોઈ શકો છો ને, હાફ કૂક થઈ ગયા છે, ત્યારે આપણે અંદર કેપ્સિકમ એડ કરીશું. એક કેપ્સિકમ લીધું હતું જેને મેં મોટા પીસમાં સમારીને લીધું હતું અને ફ્લાવર પણ ફ્રાય કરેલું એડ કરી લઈશું, કારણ કે કેપ્સિકમને ચડતા બહુ વાર નથી લાગતી એટલા માટે. હવે આપણે ઉપરથી ગરમ મસાલો એડ કરી લઈશું અને બધું હવે હલાવી અને પ્રોપર મિક્સ કરી લઈશું. અને અહીંયા આગળ આપણે બટાકા કેપ્સિકમના ભાગનું મીઠું એડ કરી લઈએ છીએ અને હવે એને પ્રોપરલી હલાવી દઈએ અને એને ઢાંકી અને કૂક થવા દઈશું. લગભગ 5-1 મિનિટ સુધી આ રીતે એને કૂક થવા દેવાનું છે. જો 5 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો આપણું શાક સરસ એકદમ રેડી થઈ ગયું છે. કેપ્સિકમ પણ સરસ અધકચરા ચડી ગયા છે ક્રન્ચીનેસવાળા, અને ફ્લાવર તો ઓલરેડી આપણું ફ્રાય કરેલું હતું એટલે ચડી ગયું હતું. તો ચાલો મિત્રો, આપણે આવું નવું વેરાયટીનું શાક સર્વ કરી લઈએ. અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.